નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય જન ધનના સ્થાપક પ્રમુખ ડોક્ટર શ્યામાપ્રસાદજી મુખર્જીની જયંતિ નિમિત્તે તથા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 11 વર્ષના સુશાસન સેવા ગરીબ કલ્યાણને પૂર્ણ થયા છે ત્યારે વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 14માં સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારની સરકારી યોજનાઓનો લાભ તમામ નાગરિકોને મળે એ હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલાજી, અંજુમાસી તથા તમામ વોર્ડ નંબર 14ના તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો તથા ગૌરક્ષા સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કેમ્પમાં લોકોની વચ્ચે ઉપસ્થિત રહી સરકારના વિચારધારાને આગળ વધારી રહ્યા હતા.
બરાબર છે.
ભારત માતા કી જય! ભારત
માતા કી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે.
કેટલા થયા?
કેવું છે બાકી?
<laughs>